સમાચાર વિસ્તારથી જોઈએ પહેલા, લોકશાહીના મહાપર્વની ઉજવણી થતી હોય ત્યારે દરેક નાગરિકની ફરજ બને છે કે મતદાન અવશ્ય કરીએ. વિડીયો બાદશાહ સીએનએસ News તથા અમારી યુટ્યુબ ચેનલ બાદશાહ નિયર you સર્વે દર્શક મિત્રોને મતદાન કરવા માટે અપીલ કરે છે. આણંદ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે મંગળવારે આણંદ શહેરમાં બેઠક મંદિર પાસે જનસભા સંબોધ્યા બાદ રોડ શો કરી કલેક્ટર કચેરી ખાતે જઈને બપોરે 12:39ના વિજય મુહૂર્તમાં ચૂંટણી અધિકારીને ઉમેદવારી પત્ર સુપ્રત કર્યું હતું. તો આણંદ ભાજપાના ઉમેદવાર મિતેશ પટેલને જીતાડવા માટે નડિયાદના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈના વડપણ હેઠળ 300 ગાડીઓ અને બસો કાર્યકર્તાઓથી ભરી આણંદ મોકલી ઉમેદવારને પોતાનું સમર્થન જાહેર કર્યું હતું.
આણંદમાં આજે ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલને જીતાડવા માટે નડિયાદથી 300 ગાડીઓનો કાફલો આવી પહોંચ્યો હતો. બૃહદ ખેડા જિલ્લો વિવિધ સમાજોથી એકબીજા સાથે જોડાયેલો છે, જેના કારણે આણંદના ઉમેદવારને વિજય બનાવવાના સંકલ્પ સાથે વિધાનસભાના મુખ્ય દંડક અને નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના વડપણ હેઠળ વિવિધ સમાજોના અગ્રણીઓ, ડોક્ટરો, વકીલો, પ્રોફેસરો સહિત મોટી સંખ્યામાં 300 ગાડીઓ અને બસો ભરીને ઉમેદવારને પોતાનું સમર્થન જાહેર કરવા માટે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આણંદ ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલની જીત નિશ્ચિત છે. તેઓને ભારે બહુમતી સાથે જીતાડવા માટે ખેડા જિલ્લામાંથી વિવિધ સમાજના અગ્રણીઓએ પણ આજે પોતાની કટિબદ્ધતા દર્શાવી છે. આણંદના બેઠક મંદિરે પહોંચ્યા બાદ નરેન્દ્ર મોદી આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, જીતેગા ભાઈ જીતેગા, બકાભાઈ જીતેગા, મેં ભી ચોકીદારના નારાઓ સાથે નડિયાદના સમર્થકોએ ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો.
બધા ગાડીઓમાં બેસવા માંડો. અહીં ઉભો રહે ને અહીં. નડિયાદથી લગભગ 300 જેટલી ગાડીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આણંદ જે લોકસભા સીટ છે એમાં બકાભાઈ ઉમેદવાર તરીકે જાહેર થયા છે, ત્યારે એમનું ફોર્મ ભરવા માટે અહીંયાથી કાર્યકર્તાઓ જઈ રહ્યા છે અને અહીંના સગા સંબંધીઓ જે ત્યાં છે એમને પણ ત્યાં પ્રચાર કરી અને આ લોકો ફોર્મ ભરી અને પછી પરત આવવાના છે. એટલે આ નરેન્દ્ર મોદી સાહેબનું જે પીએમ બનાવવાનું જે કેમ્પેન ચાલી રહ્યું છે એના ભાગરૂપે અમે અહીંયાથી નડિયાદથી આ સમગ્ર 300 ગાડીઓ ઉપરાંત બસો લઈ અને જઈ રહ્યા.
આજે સવારે ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે વાસદ ગામે આવેલા વહેરાઈ માતાજીના મંદિરમાં દર્શન કર્યા બાદ ભાણપુરા ગામે આવેલા પ્રાચીન સોમનાથ મહાદેવના મંદિરમાં દર્શન કરી શિવલિંગની પૂજા અર્ચના કર્યા બાદ તેઓએ આણંદ ખાતે આવી પહોંચતા બેઠક મંદિર ખાતે જનસભાના મંચ પર ભાજપના આગેવાનો દ્વારા તેઓને સાફો પહેરાવીને સ્વાગત કર્યું હતું. ત્યારબાદ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ આવી પહોંચતા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે તમામ કાર્યકર્તાઓનો સાથ અને સહકારથી તેઓનો વિજય પ્રાપ્ત કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. જ્યારે સાંસદ દિલીપભાઈ પટેલે જણાવ્યું હતું કે 2014માં જે રીતે કાર્યકરોએ સખત મહેનત કરી તેઓને વિજય અપાવ્યો હતો, તે જ રીતે આ વખતે મિતેશભાઈને જીતાડીને દિલ્હીમાં મોકલીને નરેન્દ્રભાઈ મોદીને પુનઃ વડાપ્રધાન બનાવવા માટે આહવાન કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પ્રાસંગિક પ્રવચન કરતા કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે જે રીતે ઠંડી શરૂ થતા વિદેશી પક્ષીઓ નળ સરોવર સહિત જુદા જુદા જળાશયોમાં આવે છે અને ઠંડી પૂરી થતાં જ તેઓ પોતાના વતનમાં પરત જતા રહે છે, આ જ રીતે કોંગ્રેસના નેતાઓ પણ એવા છે. ચૂંટણી આવે છે ત્યારે આવે છે અને ચૂંટણી પત્યા બાદ વિદેશમાં મોજ મજા માણવા માટે ચાલ્યા જાય છે. નાયબ મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું હતું કે ગુજરાતની પ્રજાએ વર્ષ 2014માં સર્જિકલ સ્ટ્રાઇક કરીને કોંગ્રેસને સાફ કરી નાખી હતી, તેમજ આ વખતે પણ મતદારો સર્જિકલ સ્ટ્રાઇક કરી કોંગ્રેસને સાફ કરી નાખશે. જનસભા બાદ ભાજપના ઉમેદવારોનો રોડ શો યોજાયો હતો, જેમાં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત ભાજપના આગેવાનો જોડાયા હતા, જે ગામડી વડ, નગરપાલિકા, સ્ટેશન રોડ થઈને રેલવે ગોદી પહોંચી હતી, જ્યાં ઉમેદવાર મિતેશ પટેલે મહાત્મા ગાંધીની પ્રતિમા પર પુષ્પહાર કર્યા હતા. ત્યારબાદ તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં નીતિન પટેલ, સાંસદ દિલીપ પટેલ સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં મિતેશ પટેલે બરાબર 12 વાગ્યાને 39 મિનિટે ચૂંટણી અધિકારી દિલીપ રાણાને પોતાનું ઉમેદવારી પત્ર સુપરત કર્યું હતું.
સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ ચરોતર ભૂમિમાંથી આજે હું ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તાઓ આજે આપ જોઈ રહ્યા છો પૂરી સંખ્યામાં હાજર છે અને મને પૂરેપૂરો દ્રઢ વિશ્વાસ છે કે અમે ઉમેદવારી પત્ર ભર્યા પછી સારામાં સારા વોટથી જીતીશું.
આજે સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પક્ષે જે ઉમેદવારો નક્કી કર્યા છે એમના ફોર્મ ભરવાની પ્રક્રિયા છેલ્લા ત્રણેક દિવસથી ચાલે છે. આજે આણંદ બેઠકના ઉમેદવારનું ફોર્મ ભરવા માટે હજારો કાર્યકરોની ઉપસ્થિતિમાં સંસદ સભ્ય શ્રી દિલીપભાઈ પટેલ, અમારા મહામંત્રી શ્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટ અને ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, શુભેચ્છકો, મિત્રો, ભાઈઓ, બહેનો બધાની વિશાળ ઉપસ્થિતિમાં અમે ફોર્મ ભરીશું. બીજા જિલ્લાઓમાં પણ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે અને આવતીકાલ સુધીમાં લગભગ ભારતીય જનતા પક્ષના બધા જ ઉમેદવારોના ફોર્મ ભરાઈ જાય એ પ્રમાણે પક્ષે આયોજન કર્યું છે. ચોક્કસ જીતવાના. દિલીપભાઈએ 5 વર્ષ જે કામ કર્યા, મોદી સાહેબની સરકારે 5 વર્ષ દરમિયાન અનેક રીતનો જે સર્વાંગી વિકાસ કર્યો છે, દેશના ગરીબમાં ગરીબ માણસથી માંડી દરેક વ્યક્તિને લાભ થાય, ઉદ્યોગ ધંધા વેપાર વધે, રોજગારી વધે, સગવડો વધે, એ બધું જ જે કામ કર્યું છે. અને એની સાથે સાથે દેશની સુરક્ષા, દેશનું ગૌરવ, દેશનું સન્માન સમગ્ર વિશ્વમાં જે વધાર્યું છે એ બધું જ પ્રજા, નાગરિકો, મતદારો આવકારી રહ્યા છે. અને અમારો પક્ષ એ સંગઠિત પક્ષ છે, કાર્યકરોનો પક્ષ છે. દરેક મતદાર સુધી, ઘર સુધી પહોંચવાની અમારી ક્ષમતા છે અને એ બધી શક્તિનો અમે પૂરેપૂરો ઉપયોગ કરી અમારા ઉમેદવાર માટે સમગ્ર ગુજરાતમાં પ્રચાર કરીશું અને ભારતીય જનતા પક્ષનો જંગી બહુમતીથી વિજય થશે.